મિત્રો, ayodhya ram મંદિરના પૂજારીનો પગાર કેટલો છે તેના વિશે જણાવીએ તે પહેલાં અમે તમને આ મંદિરના નિર્માણમાં અત્યાર સુધી કુલ કેટલો ખર્ચ થયો છે તે જણાવીશું. મિત્રો, મીડિયા રિપોર્ટ પ્રમાણે રામ જન્મભૂમિ ટ્રસ્ટે પાંચ ફેબ્રુઆરી બે હજાર વીસથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં મંદિરના નિર્માણ માટે રૂપિયા અઢારસો કરોડનો ખર્ચ કર્યો છે અને ટ્રસ્ટના બે ખાતામાં હજુ પણ રૂપિયા બે હજાર કરોડ રૂપિયા ઉપલબ્ધ છે. મિત્રો, ટ્રસ્ટના નિયંત્રણમાં આવતા પહેલાં મંદિરમાં કામ કરતા કર્મચારીઓને ખૂબ જ ઓછા મહેનતાણાથી સંતોષ માનવો પડતો હતો. રામ જન્મભૂમિ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસનું કહેવું છે કે વિવાદિત ઢાંચાને તોડી પાડ્યા બાદ વર્ષ ઓગણીસો બાણુંમાં રિસીવરે તેનો માસિક પગાર માત્ર સો રૂપિયા પ્રતિ માસ નક્કી કર્યો હતો. જોકે બાદમાં સમયાંતરે તેમાં વધારો કરવામાં આવ્યો, પરંતુ ખૂબ જ ઓછો. તેમની બત્રીસ વર્ષની સેવામાં તેમણે એટલા ઓછા પગારમાં આટલા લાંબા સમય સુધી પૂજારી તરીકે કામ કર્યું, તેઓ કોઈને કહેવાને લાયક ન હતા. મિત્રો, તેમણે વધુ જણાવ્યું હતું કે રામ મંદિરના નિર્ણય પહેલાં ઘણા તબક્કામાં પગાર એક હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવ્યો હતો, તે પણ રિસીવર પાસે પગાર વધારાની વારંવાર માંગણી કર્યા બાદ. પરંતુ જ્યારે મંદિર ટ્રસ્ટના નિયંત્રણમાં આવ્યું ત્યારે વર્ષ બે હજાર વીસ પછી પૂજારીઓના પગારમાં સુધારો કરવામાં આવ્યો અને પૂજારીનો પગાર બાર હજારથી વધારીને રૂપિયા પંદર હજાર કરવામાં આવ્યો અને હેલ્પર પૂજારીના પગારમાં પણ વધારો કરવામાં આવ્યો, જ્યારે મુખ્ય પૂજારીનો પગાર વધારીને પચીસ હજાર રૂપિયા કરવામાં આવ્યો. ટેમ્પલ ટ્રસ્ટનો હેતુ છે કે મંદિર વ્યવસ્થા સાથે સંકળાયેલા તમામ કર્મચારીઓને તેમની સેવા બદલ સન્માનજનક મહેનતાણું મળવું જોઈએ, જે તેમણે લોકોને જણાવવામાં સંકોચ ન રાખવો જોઈએ. મંદિર ટ્રસ્ટ પૂજાની વ્યવસ્થામાં રોકાયેલા પૂજારીઓ અને કર્મચારીઓના પગારની પણ સમીક્ષા કરી રહ્યું છે અને તેમાં સુધારો પણ કરી રહ્યું છે. મિત્રો, મંદિરના ઝડપી બાંધકામ સાથે દર્શન માટે લાખોની વધતી જતી ભીડને ધ્યાનમાં રાખીને આ વર્ષે મંદિર ટ્રસ્ટે પૂજારીઓને એક મોટી ભેટ આપી છે. તેમનો પગાર સરકારી કર્મચારીઓ જેટલો કરવામાં આવ્યો છે. તેમને પણ સરકારી અને કંપનીના કર્મચારીઓ જેવી જ રજા અને અન્ય સુવિધાઓ પણ મળવા લાગી છે. ખરેખર મિત્રો, પગારમાં સુધારો કરીને મુખ્ય પૂજારીનો પગાર વધારીને રૂપિયા પાંત્રીસ હજાર, હેલ્પર પૂજારીનો પગાર રૂપિયા તેત્રીસ હજાર અને ભંડારી તથા કોઠારીનો માસિક પગાર વધારીને ચોવીસ હજાર રૂપિયા કરવામાં આવ્યો છે. તાજેતરમાં ઓગણીસ હજાર રૂપિયા માસિક વેતન પર નવા સ્ટોર કીપરની નિમણૂક કરવામાં આવી છે. હવે મંદિરની પૂજા વ્યવસ્થામાં રોકાયેલા કર્મચારીઓના પગારમાંથી પણ ભંડોળ કાપવાનું શરૂ થઈ ગયું છે. વાર્ષિક પગારમાં પણ વધારો કરવામાં આવી રહ્યો છે.